મેસી ટ્રેકટર વેચવાનું છે. વિડીયો અંદર ટોટલ માહિતી મળી જશે, વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો સારો લાગે તમને લાઇક કરી શેર કરજો. આવા જ વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. મેસી ટ્રેકટર વેચવાનું છે, મેસી ત્રીસ ડીઆઈ. તમે કન્ડિશન જોઈ શકો છો વિડીયોની અંદર, ગોળમોળો જૂનું ટ્રેક્ટર છે અને અત્યારે બંધ હાલતમાં ટ્રેક્ટર છે. એન્જિન, ગેર, હાઇડ્રોલિક તમે રૂબરૂ સ્થળ પર જઈ અને ચેક કરી શકો છો અથવા તમે બંધ હાલતમાં પણ ટ્રેક્ટરની ખરીદી કરી શકો છો. તે પહેલાં તમે જો ટ્રેક્ટર રૂબરૂ સ્થળ ઉપર જાઓ, કન્ડિશન ચેક કરી ખરીદી કરી શકો છો. આમ તો બંધ હાલતમાં છે એટલે તમે ટેસ્ટ ડ્રાઈવ તો નહીં લઈ શકો, પણ માત્ર કન્ડિશન ચેક કરી શકો છો. અને બંધ હાલતનું કારણ માત્ર ગેસ કીટ બળી ગયેલી છે તેવું ઓનરનું કહેવાનું છે, રણજીતભાઈનું, તો તે નાખીને તમે હાંકી શકો છો. મેસી ત્રીસ ડીઆઈ છે. બેટરી જોવા નહીં મળે, તમે વિડીયો અંદર જોઈ શકો છો. Self start self start tractor છે, પણ અત્યારે બંધ કન્ડિશનમાં છે એટલે તમે રૂબરૂ જોઈ શકો છો. સીટ છત્રીનું કન્ડિશન સારું છે, ટાયર પણ સારા, મીડિયમ કન્ડિશનમાં. ડોક્યુમેન્ટ કાગળિયાની માહિતી તમે રણજીતભાઈ પાસેથી મેળવી લેજો. કિંમત સિત્તેર હજાર રાખવામાં આવી છે. અંદાજિત કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો બોટાદ, તાલુકો રાણપુર અને ધારપીપળા ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય ઓનરના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર તમને મળી જશે. રણજીતભાઈના સિત્તેર નવ સડસઠવાળા નંબર પર કોલ કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.